સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસના રૂટમાં ખાનગી વાહનોનો પ્રવેશ પર પ્રતિબંધ હોવા છતાં લોકો માત્ર વાહનો લઈને જ બીઆરટીએસમાં ઘૂસી નથી જતા, પણ પ્રતિબંધનું ઉલ્લંઘન કરવા સાથે જ બીઆરટીએસના કર્મચારીઓ સાથે દાદાગીરી પણ કરે છે. આવો જ વધુ એક વિડીયો સામે આવ્યો છે, જેમાં એક કાર ચાલક બીઆરટીએસ રૂટમાં અને તે પણ રોંગ સાઈડમાં આવ્યા બાદ બીઆરટીએસ બસના ચાલક સાથે દાદાગીરી કરી રહ્યો છે. આ વિડીયો રુસ્તમબાગ વિસ્તારનો હોવાનું કહેવાય છે, જ્યાં બીઆરટીએસ બસ પોતાના રૂટમાં પ્રવેશી રહી હતી ત્યારે સામેથી બીઆરટીએસ રૂટમાં એક કાર ચાલક રોંગ સાઈડથી આવ્યો હતો, જેને પગલે બંને વાહનો સામસામે થઈ ગયા હતા. જ્યારે બસ ચાલકે કાર ચાલકને કાર પાછળ લેવા જણાવ્યું તો તેને પોતાની ભૂલ સ્વીકારવાના બદલે પોલીસની હાજરીમાં જ દાદાગીરી કરી હતી. જો કે પોલીસ દ્વારા મામલે થાળે પાડવામાં આવતા આખરે કાર ચાલકે પોતાની કાર પાછળ લીધી હતી. જો કે જે રીતે આ વિડીયો સામે આવ્યો છે અને તેમાં કાર ચાલકની ભૂલ હોવા છતાં તે દાદાગીરી કરી રહ્યો હતો, ત્યારે આવા કાર ચાલક સામે કાર્યવાહી થાય એ જરૂરી છે. અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhaytimes. Subscribe કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.
અભય થઈને નિષ્પક્ષતાથી, નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhay Times.